હું ધંધા મોડ્યાથી તમે તમારા છોકરાને હારા સંસ્કાર આલો અને લૂંટો કરવા માંડ્યાથી ગામમાં તમને ખબર પડે છે કોઈ? હા? હા? હા લ્યા. ઓમે લ્યા. ઓમે. હે? ઓમ ઓમ નીકળ લ્યા, ઓમ નીકળ. નીકળ. હા?
અરે કાકા, મને એવા આશીર્વાદ આલો કે હું મોટા મોટી લૂંટ કરીને આવું હો.
મોટા મોટી લૂંટ કરીને આવી જા.
હારું, આવું છું તાણ હું.
હા જા.
હારું.
મારે ડોન બનવાનું સપનું હતું, પણ હું તો ના બની ગયો, પણ મારો છોકરો સપનું પૂરો કરશે સો ટકા.
શું થાય છે?
હા, ગોમી મહેમાન છું.
મહેમાન છે ને?
હા.
લાય, શું છે?
કેટલા છે?
પાંચ હજાર છે, પાંચ હજાર.
લઈ લઈ લે. ઉતર હેડ.
ઉતર ઉતર હેડ.
ઉતર.
ઓમાં કોરે આ ગોમી મહેમાન એટલે આમ છું.
એ ઉતર હેડ.
હા, ગોમી મહેમાન છે.
ઉતર.
હા, ગોમી મહેમાન દાદા કઈ નીકળવાની એટલે
લે, ઉતર દીધું ફટાફટ યાર.
તું ઉતરજે.
નેવું ત્રાય નેવું ત્રાય
ઉતર હેડ.
લે હેડ.
નેવું ત્રાય જે કયું કરી લીધા.
ઉતર ના કઈ એકી થાપે દોત પાડી નાખે. ઉતર ના જા.
એટલે મોમે આ ગોમનું મહેમાન એટલે દાદા કઈ કરે છે?
વાહ, તું ઉતર ના કર.
લે તે બહાર આવજે, બતાવ લેજે.
એને લે, હમણાં નકર પડતા લઈને.
હા હા, એટલે હું છે, લે લે.
મિલજે બે કોનોની મિલજે તું તાર. લે ગુજા હેડ હેડ. બે જા ગોડોજી, બે જાઓ હેડો.
આવજના જળબા ચીરી નાખે વા ભાઈઓ છે અમારા હારે. એક તો તારે અને મારે બીજું એનથી માથા ભારે.
હા બાબુજી, બાબુજી કોણ છે માથા ભારે?
આપણે ભાઈઓ બધા તાણ બોલો છે મારા હોય યાર.
એવું છે ને? એટલે ગાડી સાફ કરો છો? તમારું કોમ પડ્યું થોડું.
શું કહો તું
આપણા રાવણામ જવું છે.
ભાઈ?
પેલા છે ને નટુજી ને કાળુજી, એમના તો રાવણામ જવું છે આપડે.
હા,
તો તમે ગાડી લઈ લેજો, હેડજો.
બરાબર. રોમાજી, એ આ ગાડીની ચાવી પડી, ગાડી લઈ જાઓ.
હા કેમ?
મારે યાર મારો ભાઈબંધ આવે છે અમદાવાદ થી, એને ભેગું થવાના ઘણા ઘણા ટાઈમ થી આવે છે બાપુ.
પણ આ ગાડી તો કોણ ચલાવે? મને શું આવડે? મને તો સાયકલ નહીં આવડતી.
પણ તમારે રાવણામ જવું હોય પછી હોતનું રાખો, હોતનારનું રાખો.
અલ્યા ના ભલા મોણા, ઈકણ રાહ જોઈ રહ્યા છે બધા.
ના યાર, હાલ તો ના, મારો ભાઈબંધ સ્પેશિયલ આવે છે બાપુ યાર.
અલ્યા હું કરા એમ કરો છો બાપુજી? મને આવડતી નહીં ને કે હું લઈને ના જતો.
હોજી રાખો ને પણ યાર, હોજે આપણે કેટલા વાગે?
અલ્યા પેલા વાટ જોઈને બેઠા છે.
પણ જો હાલ બે વાગ્યા છે, હમણાં હવા બે વાગતા વાગતા આવી જાય, આપણે ત્રણ વાગે જઈએ બસ.
અલ્યા હેડો એટલે બાબુજી, ખાલ ગોમમાં કોઈ ગાડી નહીં એટલે તમારા પાસે આવ્યો છું.
પણ હું તમને ગાડી આલું છું, લઈ જાઓ.
અલ્યા મને સાયકલ નહીં આવડતી.
એટલે આ પણ તમારી વાત લાખ રૂપિયામાં મારો ભાઈબંધ બાપડો ભૂલો ના પડે પછી ગામમાં યાર.
જે સિટીમાંથી મને મળવા આવે સ્પેશિયલ બાપડું.
અલ્યા અલ્યા બાબુજી, બધી વાત સાચી છે તમારા. જો મને આવડતી હોય તો હું તમને કહેતો ના અને હું લઈને જતો રહેતો.
પણ તમારી વાત લાખ રૂપિયાની, મારી વાત લાખ રૂપિયાની, પણ હું કરું કયો? સમય સંજોગથી મુએ માજુર છું યાર.
હા તો કોઈ હતો નહીં, ના ના બોત કોઈ નહીં, અમે બીજી ગાડી લઈને જવું.
આ તો કશો વાંધો નહીં, નકર એવું ના.
તમે બારમાં ત્યાં છો પાછા, આવડતી નહીં એટલે તમે બારમાં ત્યાં છો.
પણ લ્યો તમે ત્યાં ઠોકી બેહાડજો, જો
અને અમને આવડતી હોય તો તમે તો કોને કહેતા, અમે લઈને ના જતા.
ઠોકી બેહાડજો, ફૂલ વીમો મારી ગાડીને.
હારું તારો કોઈ હતો નહીં, હેડો, એટલે અમે કોઈક બીજી લઈ જઈએ.
હા હા, અને ત્રણ વાગે ફોન કરું, સેટિંગ ના થાય તો પછી જવું આપણે બે અંગાથી.
એ હારું હેડો.
મારી લાડકરી ગાડી એક નંબર લાગે છે, એક નંબર મારી ગાડી, એક નંબર, એક નંબર.
બાબુજી,
ઓ મહેમાન આવો આવો, કોઈ તકલીફ તો નહીં થઈ રસ્તામાં?
પડી છે.
ના હોય?
હા, પૈસા લીધા, બાઈક લઈ લીધા.
હાની તકલીફ પડી છે?
તમારા ગોમના હાલ ચોર છે.
કોણ હતું લ્યા?
તો તમારા ગોમના ચોર હતા ત્રણ જણા, બે જણા.
અલ્યા તારી બાઈકે લઈ લીધું અને પૈસા લઈ લીધા.
હવે બધું લઈ લીધું.
ઓહો હો હો હો, સિયા હતા મારા બેટા. તમે મારું નામ લીધું તું?
ગોમ ગોમ જ લીધું તમારું.
મારું નામ તમે નહીં લીધું હોય નકર તમારે ના અડી કોઈ દારૂ ના લીધું હોય, નકર કોઈ દારૂ કોઈની તાકાત નહીં બાબુના મહેમાન અડી જાય.
એ જો તમારું નામ લીધું છે એટલે કહું છું. જો હું તમે બતાવું ગયો.
ચોપડા ફાડી નાખું મું ને.
હવે ઘર બતાવ તમારો.
લેડો ગાડીમાં બેસો ફટાફટ તમે. શિખર ચિયા પાક્યા છે અમારા ગામમાં એવા મારા મહેમાન ને લૂંટી જાય એટલે સેવી વાત કહેવાય. આ તો મારી આબરૂ કાઢી નાખી તમે તો યાર.
તમારા ગામના આ મહેમાન ચોર કેટલા આવી ગયા છે.
ઈયોન તો આજ મેલું ના જો હોય તારે આ તો ભૂકા કાઢી નાખું ઈયોને મારા બેટોને.
પૈસા લીધા, મોબાઈલ લીધો, ચાવી લીધી.
તમે મારું નામ નહીં લીધું યાર મહેમાન.
એટલે ભાઈ રોમાજી, તારું નામ લીધું અમે.
કારણ હું ના પણ ઈયોને યાર દવા કરી નાખવીશ મારે. આજ તો ના મેલું ઈયોને.
બાબુ ભાઈ ગાડી ઓય પડી.
આ હેર્યું છે અને પેલા બે છોકરા છે એ જ છે
હા, એ બે છે અંદર જો.
કમ્પ્લીટ.
ઓવર
મહેમાન આ હેર્યું બાઈક છે તમારું કમ્પ્લીટ.
મારું બાઈક મારું કમ્પ્લેટ મારું છે.
શું લેવાનું છે? લઈ લો કોક ખાવા બાવાનું, હેડો ફટાફટ.
બહાર નીકળો, બહાર નીકળો.
પણ થઈ જવું.
આ આ બાઈક કનું છે?
બાઈક અમે પકડી જાતો.
પકડી પકડી, તમને ખબર નહીં પડતી? તમારે ખબર નહીં પડતી? મારા મહેમાનનું બાઈક છે લ્યા. મારા મહેમાનનું બાઈક, મારા મહેમાનનું બાઈક છે લ્યા.
અમને નહીં ખબર પડી યાર.
હા, તારા ચોરો. હા, તમને ખબર નહીં પડતી?
અમને ખબર નહીં પણ
હું ખબર નહીં? આવા લૂંટેરા વાળા ધંધા કરો તમે લ્યા. હા, આરા ચોર, આરા ચોરો.
અમે ચોર નહીં તો ચોર કહો છો.
હા, ગાડીમાં બેહો, ગાડીમાં બેહો, ગાડીમાં બેહો.
બાબુજી, અમને ખબર હતી ને કે તમારા મહેમાન છે, તમે ના લઈ જતા અરે બાઈક.
અરે મારી બે ગાડીમાં બે. મહેમાન, આ બાઈક લઈ લો તમારું.
યાર, તમારા મહેમાનની ગાડી છે, નકર ના છોડતા અમે પાછા. હા, તમે કીધું આઈ.
અલ્યા, પણ તમારી હિંમત જ જે રીતના થઈ કે મારા મહેમાનને તમે લૂંટી લીધો, તમને શરમ ના આવી?
પણ અમને ખબર નથી.
એ તો તમે હતા જ જે અમને હાથ અડાડી જાય. જો બીજો હતો ને તો એનો હાથ ભાગીને હાથમાં હાલ દેતો.
અરે, હું હાથ ભાગતા તમને શીખવાડું છું હમણાં, તમે જો ખાલી આજ આજે તમારી રૂ કપાઈ નાખું હું, તમને ખબર પડી જાય આજ કે કના તો તમે હાથ માર્યો છે. આ બાબુના તો તમે હાથ માર્યો છે તમે.
આમ આપણે આપણે દાદા જ છીએ પાછા, આપણે કોઈને ભમાયા વગર મેલતા નહીં પાછા.
અરે, હું તમ તમને હું આ દાદાગીરી શીખવાડું છું કે જે રીતના દાદાગીરી કરવા.
પણ અમને તો ખબર હતી કે તમારું બાઈક છે.
પણ તમારે એવા તો ધંધા કરવાના આવી છે, પણ અરે મજૂરી કરીને ખોકી. પણ
ડોન બનવાનું છે, ડોન આપડે. તમે તમારે જુઓ ખાલી તમે
હું તમને ડોન બનાવું, હેડો ખાલી.
અને ડોને પાછા જેવા તેવા નહીં, પેલું માફિયા ગેંગમાં રહેવાનું છે
આણા માથા બારે.
હું તમને માથા ભારે ડોન બનાવું છું, તમે જોઈ લેજો.
અમારે.
તમે કના તો
પણ બાબુજી, અમારો વક નહીં, અમને તો ખબર હતી કે તમારો મહેમાન છે.
તમે કના તો હાથ મારી, આજ હું તમને બતાવું. તારા ચોરો
અમે ચોર નહીં, તમે ચોર નાખો.
ચોર જ શોખી, તમે મજૂરી કરીને ખોકી પણ મારા બેટા.
બાપ દસ નંબરી તો બેટા એક નંબરી.
પણ પછી બધા આ બની ગયા છે તો પછી આપણે લોચા નહીં પડી?
સના લોચા, આપણા સપના પૂરા કરી છે.
અલા સપના તો પૂરા કરી છે, તમારી સો ટકાની વાત છે, પણ સપનામાં આપણે સપ ખોવાઈ જઈએ.
ના ખોવાય છીએ કચરાજી, આપણે ડોન બનવાનું નતા આપણે બેને તો આપણા આપણે ના બનીએ ક્યાં, પણ આપણા છોકરા આપણું સપનું પૂરું કરી છે.
બનવાનું હતું એ તો હઈ તો તમારી સાચી વાત છે.
જેવા ડોન બન્યા છે, જો તો મેટરો કરી છે આપણા છોકરા, ખબર છે?
એ તો ખતરનાક મેટલો બહુ બહુ મોટી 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 થાય છે મેટલો તો, પણ
હા, એમને સપોર્ટ કરતું રહેવાનું તમારે.
સપોર્ટ તો કરવો જ પડે ને તાણે.
હા, તો કરવાનો જ ને સપોર્ટ.
સપોર્ટ વગર તો ના મેળ ખાય તાણે.
ઓમ ઓમ નામ છોકરા થોડી ડોન બનશે અને ડોન બનાવી એના આખા ગામમાં હાહાકાર મચાઈ નાખવાની.
તાણે આખા ગામમાં જો બૂમ ના પડાવી દઉં ને તો મારું નામ કચરાબા નહીં.
તો મારું નામ નટુ નહીં, આપણા છોકરાઓનું નામ હોવું જોઈએ ગામમાં.
હા ઓળખા, સાચી વાત છે.
કોઈ નેનું બચ્ચું કીધું પણ મોટું ગયડું કોઈ નામ ના લેવું જોઈએ આપણું ગામમાં.
હા, સો ટકાની વાત છે તમારી.
એવા ડોન બનાવી દેવાના છે.
હા, તો હવે એવા એવા ડોન બનાવવા છે.
કચરાજી, મારો ગોડિયો સવારે જ આવ્યો તો મારા જોડે.
હમ અને મારો આ છોકરો આવ્યો તો મારા આશીર્વાદ લઈને નીકળ્યો છે સવારે વહેલા.
હા, તો મને એમ જ કહેતો હતો કે હું જઉં છું પસા જોડે.
પણ ઓમ બની જાય, ગોમો નોમ બની જાય આપણું.
હા, નોમ બનાવવાનું જ છે આપણું.
હા, નોમ બની જાય ગોમમાં આપણું.
હા, કેટલે રહ્યા ચાંદના જ્યાં છે રહ્યા.
ઓમ હવે હું એ કહું છું ને, તો જ્યાં તો નહીં હું ખબર પડે હું લાવી છે હવે.
એના જોડે તો મારા પસાને ફોન કરો, પસા જોડે ફોન છે કે કેટલે રહ્યા.
એવું તો કરીએ ફોન, ફોન કરી દઈએ, કરીએ ફોન.
હા, ફોન કરો, ફટાફટ ફોન કરો, ચિંતા થાય છે મને યાર.
ખબર પડે, ચિંતા તો થાય નહીં યાર.
ફોન કરો કચરાજી ફટાફટ પસાને.
અલ્યા કોક મેં બોલે તો લ્યા, લે જોજે તું.
એ તો હવે રિંગટોન મૂકી છે એને, કોલુટૂન.
એવું એવું છે ને,
ઓવે, પણ ઉપાડતો નહીં ફોન.
નહીં ઉપર તો શું કરશું હવે?
એ બાબુજી,
આ હું ધંધા મોડ્યા છે લ્યા તમે ચાર જણા લ્યા? હા હા લ્યા, હા હા તમે હું ધંધા મોડ્યા છે આ બધા? હા, હું ધંધા મોડ્યા છે તમે? તમારા છોકરાને હારા સંસ્કાર આલો અને લૂંટો કરવા માંડ્યા છે ગામમાં, તમને ખબર પડે છે કોઈ?
અલે
હા હા હા
બાબુજી, દુશ્મની ભારી પડશે.
હા હા ઓમાય લ્યા, ઓમાય. હે હારા ઓમ ઓમ ને લ્યા, ઓમ ને કર.
બાબુજી, ગોમમાં દુશ્મની ભારી પડશે, શાંતિ રાખજો.
હા, અરે હું જોઈ લે બધી બધી દુશ્મની, હું જોઈ લે જોઈ લે તમારી દુશ્મની હું તમને.
પગ ભાગી નાખ્યું મારું, પગ ભાગી નાખ્યું. હા,
હું એમ કહું છું, છોકરાને મજૂરી મોકલો, લૂંટારા ના બનાવો લૂંટારા.
અલે આ ડોન બનવા છે છોકરા મારા.
અરે ડોન બનવું છે હજુ તો તમારે ડોન બનવું, તમારે ડોન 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 બનવું છે.
એ બાબા,
શું કરો છો લે?
અબે તેરે નામ કા કુત્તા પાલુ.
હું
બાબુલા, પગ ભાગી નાખ્યું મારું.
હું હું જા હું જા મારા નામનો તું કૂતરો પાડે.
બાબુજી, શાંતિ રાખજો તમે.
અરે આ તમારો છોકરો છે?
ઓય
હા હા, તમારો છોકરો છે? તમારો છોકરો પેલો છે લે. અમારે લે અગોય અગોય હારા ચોરો.
ઓ ચોર નહીં અમે કોઈ વાત કરી, ડોન છે મારો છોકરો.
અરે મારા મહેમાન આવતા હતા પેલા નેરિયા તળાવ પાસે, લૂંટી લીધો મારા મહેમાનને. તમે ડોન બની જાઓ અમારા કર
બાબુ,
ડોન બની.
મરી ગયો, મરી ગયો, મરી ગયો.
અમાર લે અમાર હના ડોન બની જા તમે. અને હજુ તો મને શું કીધી કે હું બાબુ છું એટલા, નકર બીજું કોક હોય ને તો બતાડી દે.
હા, એટલે બરોબર કીધું છે.
બરોબર તો કીધું છે, બરોબર તો કીધું છે, ખોટું થોડું કીધું છે.
અમાર લે અમાર આ બધા. હા લે બતાવ હું ખોટું?
હા, બરોબર તો કીધું છે.
હા કોણ?
બાબુ, મારી તો પણ વાઘ છે ને, વાઘ
વાત સાંભળો.
હા હા વાઘ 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 હું બતાવું છું વાઘ તમને તમને હું વાઘ બતાવું છું.
ગમે જેવું હોય ને તો વાઘ તો વાઘ કહેવાય છે.
બેસી જા લે, બેસી જા કચરામાં બેસી જા. એ અમાય લે, બે બે અમાય ઓય બેસી જા તમે ને.
બેહો ને ઉપર બેહો. આવો ઉપર, ઉપર આવો થોડે.
લે
બેહો ઉપર.
પટી ગયું બધું એ નકળ, પટી ગયું નકળ બધું.
હણું પટી ગયું. મારો હિસાબ લાવો મારા મહેમાન પાસેથી. તમે બાઈક ના પૈસા બધું ભરાઈ લીધા.
અરે મેં લીધા છે યાર, તું બાબા મને કહે.
તમારા છોકરાને કે, તારા છોકરાને કે, તારા છોકરાને કે
અલ્યા, કેટલા લીધા હાલ? હે
પાંચ હજાર રૂપિયા.
કેટલા લીધા છે?
પાંચ હજાર રૂપિયા લઈ ગયા છે મારા મહેમાન પાસેથી, મારા મહેમાન નું બાઈક
બે મારા કાકા ના લઈ
અબે તેરે નામ કા કુત્તા પાલું. આ તને ગામમાં કોઈને ગામમાં કોઈને તું મળી, તને હારે જ મળે વાત કરી.
પણ કાકા એવું નતું,
અરે તને ખબર છે મગજનો ફરેલો છે
હું ડોન બનવા એકલો જતો હતો, પણ આયરો કે કે મર્દ બનના ડોન બનના હે ના તો કુત્તો કા સહારા લેના છોડ દે, એટલો આયરો મને ખેંચીને લઈ ગયો હતો, નકર હું ડોન બનવા એકલો હેડ્યો હતો.
તારું કૂતરોનું સારું.
એને એકલો જતો હતો તો મેં લઈ ગયું, ભાઈ સમજીને લઈ ગયો તો હું.
અને તમે કરી લીધું એના હગા ને મહેમાનને લે.
એટલે અમને ચો ખબર હતી કે હગો છે મારી બાબુજીનો?
એ બાબુજી, બાબુજી જો તમે મારું પગ ભાજી નાખ્યું છે, શાંતિ રાખજો હવે.
અમને ખબર હતી કોઈ?
અને જે હતું ને હવે બધું પટી ગયું.
પટી ગયું છે.
અને જો વધારાની ટણી કરીને તો થાપાય વગર નહીં હોય એટલે રાખજે, શાંતિ રાખજે તું હવે.
હા, ચિયો ભાગ ભાગી ગયો તમારો?
આર્યો બાકી છે મારો પગ.
ભાગી ગયો હે? એ ભાગી ગયો? હા, એ ભાગી ગયો? હા, તમાર
અલ્યા કચરા, તારી કચરા.
તમારે કોઈ બોલવું છે લે હવે? હવે પડી તે રીતના થાય છે.
અરે આવો બાપુજી, શું ચાલે છે આ બધું?
રમાજી આવો.
અરે હું તો આખા ગામમાં તમારો ખોરતો ખોરતો હોય આવ્યો છું કે ગામમાં કોઈ ગાડી ના મળી, તમારા પાસે પાછો આવ્યો છું હું.
બાબાજી લઈ જાજો.
અલ્યા આ હોય જોજો, આ ઈયોની લોકઈ મંડોણી છે જોજો.
આ હું થયું છે? આ ચમ પડ્યો સારું?
આ સર્વિસ કર્યા છે મેં ઈયોને,
અલ્યા મને માર્યો છે બરોબર ને બાબુજી.
તમે સર્વિસ કર્યા છે?
આ બધોને કર્યા છે, એકને નહીં, આ બધોને ટોકા ભાગી નાખ્યા છે.
ઓહો મારા બેટા, આ બે એના કચરો ને આ બધું સૌ આવું છે કેમ બધું આ વરઘોડું કર્યું છે તમે?
ડોન બની ગયા છે ગામમાં ડોન.
અરે
ઓવા આ બે જણા.
તો શું કરતા હતા એ રહ્યા?
અલ્યા અમે તમે હવારમાં આયા મારા તો હું લેવા આવ્યા હતા ગાડી?
હવે હું ગાડી લેવા આવ્યો કે મારા પાસે ટાઈમ નહીં, મારા બહાર જવું છે, ચાવી તમે લઈને જતા રહો.
મેં તમને કીધું તું
કે હા મહેમાન આવી છે એટલે કે ગાડી તમે લઈને જાઓ.
મહેમાન આવી છે મારે, મેં કીધું તું મારા મહેમાનને રસ્તામાં બાઈક પરે લીધું અને પૈસા લઈ લીધા, લૂંટી નાખ્યો મારા મહેમાનને.
આ બે હોય.
આ બે હોય
ઓહો, આ તો એક નટિયા વાળો ને આ કચરા વાળો નહીં
ઓવા બે બે છે તાણ
હે લ્યા. અને આ તું આ તારો છોકરો ઉભો થા. હું તું ભાગી નાખ્યું છું.
અલ્યા રોમાજી, મારો ભોગ ભાગી છે.
હા તો વાંધો નહીં, તને રિપેર કરાવીએ છે. પેલા તું ઉભો થા. આ તારા વાળો છે નહીં? આ ગોડીઓ તારા વાળો નહીં? હે
ઓવે આ એને આ એને એને લૂંટ મચાઈ
કાકા ડોન બનવાનું
અને માર મને ખબર યાર બાપને યાર.
અને ઉભો રહો. એટલે આ તમારું બધું સારું લાગે છે ને ડોન બનવાનું?
આ યાર કીધું તું ડોન બનવાનું કે ઓવા કે મી તો ડોન બની નહીં બન્યો, પણ તું કે મારું સપનું પૂરું કરી દે.
આ નટિયા એટલે એ એ આરા કૈડા કી કીધું તું આનું ડોન બનવાનું લ્યા?
અલ્યા રોમાજી, મારું એક સપનું હતું કે હું મોટો થયો ને તો મોટો ડોન બનો.
હારું
પણ હું કીધું હું તો ના બની શક્યો, પણ મારા છોકરા ડોન બની.
હા તો
મારું સપનું
એટલે ડોન, આ ડોન બનવામાં ચોરીઓ કરવાનું, ડોન ચોરીઓ ડોન કરી? હે
રોમાજી ચોરી નહીં કરી, ચોરી નહીં કરી
ચોરી નહીં કરી યાર, તમે યાર આ ફરેલો છે મગજનો યાર, ચોરી નહીં કરી,
તો શું કર્યું લે તમે? શું છે બાબુજી આ બધું?
લૂંટી લીધો મારા ભાઈબંધને, લૂંટેરા બની ગયા છે લૂંટેરા.
એટલે તમે લૂંટેરા થઈ ગયા છો ને?
લૂંટ કરી છે.
ઓવા અને એ
લૂંટ કરી છે અમે.
ઓહો,
પાછા બાબુના મહેમાનને અંગાથી લૂંટેરું કર્યું છે, કોઈ બીજું તો નહીં.
અલ્યા કોક મહેમાનનો તો આ રીતના ના કરાય. મહેમાન તો ઘરનો ગોમમાં ચોથી આપવું કોઈ ખબર પડે છે લ્યા? અને તમે મહેમાનના અંગાત લૂંટ કરી છે લ્યા?
પણ એને એને મહેમાનને કહેવું જોઈએ કે આ બેને કીધું નતું કે હું બાબુજીના બાબુજીનો મહેમાન છું.
બાબુજી જો આ રીતના વેત આ હે નહીં, તમે કોમ કરે હેડો પોલીસ સ્ટેશન અને આ બેના ઉપર છે કેસ કરી દો.
નહીં.
અને ચારે ચાર પર કરો મારા બેટા, બે ડોહા ઉપર જ કરો. આ બેના ઉપર તો કરો કરો, પણ આ બે ડોહાના ઉપર કરો.
અને આ રોમાજી શાંતિ રાખો કે તમે આગેવાન કેસ કરવાનું છો, વાત કરો, સજા કાઢવાની આવશે અને જેલમાં જવાનું આવશે યાર.
શું છે લ્યા? તો એ અરે મૂર્ખા, તને એટલી તો ભોન હોવી જોઈએ કે કે કોકના આ કોકના મહેમાનોને હેરાન ના કરીએ એવી ખોમણ આલી શકતી લ્યા.
હા, મારે મારે છોકરાથી ભૂલ થઈ ગઈ, હવે મારો છોકરો આવું નહીં કરે. અને હું તો એ તો એ તો પણ હું એ કદી જિંદગીમાં ડોનગીરી નહીં કરું, પણ આ કેસ બેસ ના કરાવતા આવું.
મારી વાતો પર જો પેલો મહેમાન તો રહ્યો ને બરોબર, મહેમાને જે વસ્તુ તારા છોકરોએ લીધી છે એમ કહેજે પેલા મને.
હા હા,
બાબુજી હું લઈ લીધી છે?
બાઈક મારા મહેમાનનું પડાઈ લીધું અને પાંચ હજાર રૂપિયા લઈ લીધા મહેમાનના ગીજામાંથી કાઢીને ખેંચી લીધા પાછા, અને બે થાપો ચોરી અલગ.
હા એ બે જા તો બે લો કેસમાં તો હું તમારે બચાવું છું, કેસ તમારા નહીં કરવા દેતો
ના ના રોમાજી, આપડે કોઈ મારા હવે લડવું નહીં, હું થાચી ગયો છું હવે.
બરોબર.
હું તો કેસ પોલીસને ખૂંપી દઉં છું તો
અને આ બાબુજી
હવે જો
પોલીસ કૂટી લે.
શાંતિ રાખો, કેસ નહીં કરવું.
બાબુજી એમાં જો ગોમના છોકરા છે ઉભો રે તું હા ખા લ્યા,
તમારું જે કોઈ લીધું હોય ને હાલ હાલ કે હાલ ઉભો રે, હાલ કે
કાકા મારા પણ નહીં પસલા
ગોમના છોકરા છે
હાલ હાલ.
પણ
તું હા ખા નકર હમણાં પોલીસ પણ લઈને ગહાણી લઈ જઈ.
ના, પોલીસ પાસે નહીં જવાનું, સજા કોણ કાઢે જેલમાં?
બાબુજી, મહેમાનને પાંચ હજાર રૂપિયા લઈ જાય છે ને, પાંચના હાથ હલાવું અને બાઈક બાઈક લઈ જાય છે ને, બાઈક તમને પાછી લાવું છું, પણ મહેરબાની કરીને છોડ દો.
બાઈક તો મેં લઈ લીધું, પૈસા લેવાના છે દસ હજાર રૂપિયા,
હા, પૈસા લેવાના છે ને? પૈસા કના બહાર છે?
લાય
દસ હજાર રૂપિયા ડબલ લેવાના છે.
પૈસા કેટલા પાય છે?
મારા પાસે નહીં.
મારા કાકા ના લે છે મેં.
પૈસા કના બહાર છે લ્યા?
લાયકે ડાબડી મુઢા.
બાબુજી, હવે આ એમ કે છે કે અમારથી જે થઈ ગયું થઈ ગયું, બરોબર?
હા,
કચરાજી, હે હું તો શું કહું ખરે, કગરી પડો પેલા
હવે મેલવાન કે છે કે અમને મેલ દો.
આપડે તો નહીં મેલવું.
બાબુજીને કગરી પડો ના કે દશા બગડે, પોલીસ સ્ટેશન જવાનું કે છે.
તો કગરી પડી હેડો. અને મારા પાસે ફૂકી ખાવા પૈસા નહીં,
હા, એટલે હાલવું તો પડશે, જે લીધેલું છે.
કોઈ નહીં ઘરમાં, દોણાય નહીં કે કોઈ નહીં, મારા ઘરમાં કોઈ છે જ નહીં,
શું કરવાનું કહો?
કોઈ નહીં, એમને પછી નકર પોલીસ કેસ કરીને એમના ઘેર સીધા
ખોળ લાવવાય પૈસા નથી.
ના ના,
મહેમાન તો
એ બાબુજી,
બસ પોલીસ કેસ જ કરી દેવો છે આપણો.
બરોબર ના મળી તો પછી એ રસ્તો જ છે, એ જ
ના
એ બાબુજી, તમે તમારા હાથ જોડીએ છીએ, અમે માફ કરી દો બાપજી, અમારા છોકરાથી ભૂલ થઈ ગઈ અને અમારાથી ભૂલ થઈ ગઈ કે આવી શિક્ષણ અમે નહીં આપીએ અને આવું પોલીસ સ્ટેશનનું કેસનું બધું કરો.
થવાનું છે. પૈસા લાવો પેલા, મહેમાનના પૈસા આલ દો પેલા.
ના કાકા, હોભળો, હજી તો મોટો ડોન બનવાનું બાકી છે.
હાલ
આલે આ ડોન વાળી આ ઓછી, આ તારા બાપને ઓછી પડી છે ડોન વાળી જોઈને આટલી ઉંમરમાં તને તારા
ના,
હજી
માર ખવડાવી મને.
હજી તો ગેંગસ્ટર બનવાનું છે.
બેટા ગોડી, હજી વાર છે ડોન બનવાની.
હજી હજી ગેંગસ્ટર, હજી ગેંગસ્ટર બનવું, હજી ગેંગસ્ટર બનવું છે.
મારો મેલો મેલો, તમે બે વધારે મેલો.
મારા નહીં
પેલું પિસ્તોલ લઈને
આ મેં ના
બનવું હવે કોઈ.
ઉડાડે તને તો. હા ખા.
અમે ના મેલી લેતા તો એનું પરિણામ છે.
ભૂલ તમારી છે, ભૂલ તમારી છે, તમારી ભૂલ છે,
આ
ઓય ઠોકો,
તમારી ભૂલ છે, ભૂલ લઈને ભૂલ તમારી છે.
બસ બાબુજી, બસ બસ બસ, બહુ થઈ ગયું.
તારે
પૈસા લાવો હવે, મહેમાનના પૈસા કરા બહાર.
નહીં હોય તો ચોથી લાવવાના પૈસા
પાંચ હજાર નહીં, દસ. બે જા, નહીં તો બે જા, નહીં તો બે જા.
તમે શું છે પૈસા?
તું બે કે નેના મોટે બધા લફા કે મત મેલ કે
પૈસા શું છે?
ઘરમાં ખોળ લાવવા માટે એક રૂપિયો ઘરમાં નથી.
તો પૈસા તમે બે મૂક્યા છો લ્યા, હે?
વાપરી ગયો.
વાપરી ગયા એટલી વારમાં જ લાવતો વાર નથી, વાપરી ગયા બધા દાડે છે આ બધા.
મેલો રમાજી મેલો.
ઈ નહીં મેલો, હજુ શીખવાડે છે હજુ બધું.
અને અવાજિયા કરતો કરતો ના કરતો ના અવાજિયા કરતો ના, આપણા છોકરાને ખોટી શીખવામણ હાલતો ના.
અલ્યા રો કરે રોમાજી, અરે કદી ના આલું જિંદગીના અંદર આજ સબક મળી ગયું મને કે હવે કદી જિંદગીમાં કોઈ આવું ડોન બોન બનવાનું નહીં સોચું.
બાબુજી, એ
ના, માફિયા બનવા નહીં હજી.
અલ્યા તારી માફી માફિયા
બંધ થાય, બંધ થા.
અલા હવે રેવા દે,
એ ભાઈ, તું હવે ઘેર જઈને એના ઘરમાં પૂરી મારજે. હા, તું હા ખાઈ જા, બસ હા ખાઈ જા હવે તું.
રેવા દે, રેવા દે.
બાબુજી, હવે એમના પર ફૂકી ખાવા કોઈ છે નહીં.
હા, હમ
આ મારો બેટો કહે છે પાંચ હજાર રૂપિયા જે લીધા હતા ને કે મારા પાણ વપરાઈ ગયા, બરોબર? અને આ બે કિસ્સો ઘરમાં દોણાય નહીં, હું લેવાનું એમના બહાર કયો?
એના પણ મોઘા મોઘા મોબાઈલ છે પેલા ગોડિયા પણ લઈ લો, લઈ લો.
હમ એવું છે ભાઈ? એક કામ કરો, હવે આ પૈસા લીધા વગર તો મોને નહીં.
પૈસા તો જોશી જ રોમાજી આપણે.
લે મોબાઈલ લાય, લાય તારો મોબાઈલ લાય.
ના, મોબાઈલ ના લાય.
ના કાકા, પેલા એનું લો, પેલા એનું લો.
અલ્યા એલું બીલું જોતો ને હાલ પડે છે કણ
ના ના, પેલા એના
એ
આપણે પાછી ફરી શરૂ
પાર્ટી લો.
તું આ ઉતાર એ, આ ઘડિયાળ ઉતાર લે.
મારવા.
પેલા એના પાસેથી લો.
ઉતારજે.
દોઢ લાખ ની ઘડિયાળ છે.
અરે તારી દોઢ લાખની બોટલી તું ઉતાર, ઘડિયાળ ઉતાર,
ઘડિયાળ વાળી પેલી હમણાં પડવાની ચાલુ થઈ જાય ફરીથી. લાય પાછું
તું ઉતાર ઘડિયાળ ઉતાર.
ના, ઘડિયાળ ના આલું હું,
હાલ બચવાનું કરો.
તો તારો મોબાઈલ લાય, લાય મોબાઈલ લાય
મોબાઈલે ના મળે. ના
લાય તારું એ મોબાઈલ.
લે. એ એ
કાકા, પેલા એના પાસેથી લો તો પછી હું આલું છું.
અલે આ
બાબુજી, હેડ તો તમે પોલીસ કેસ કરવા,
લેડો લેડો
અલે સમજાવો છો યાર
એ હું પોલીસ કેસ
એ
તમારા છોકરાને યાર.
પોલીસ કેસ કરવા જઉં છું બાબુજી.
લેડો તમે
તમે મારા બેટા હું સમજો છો
રોમાજી, રોમાજી, શાંતિ રાખો.
ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો, લે મોબાઈલ લે, લે મોબાઈલ.
ના મારા બેટા કોઈ વાત નહીં માનતા.
પાછી તાણ આવશો.
સમજણ પડતી નહીં, પોલીસ કેસ થાય. લો
અલે તારા
એટલે તારી ભાગી છે.
લો લો લેજો.
આટલી ઉંમરમાં માર ખવડાવ સારું લાગે છે?
લાય
લે
મારે માર પડે
ઘડિયાળ લઈ લે, મોબાઈલ
એ ઓમ ના
છે.
ઘડિયાળ લઈ લે.
લેકડાય. લે બકા, લે લે બેટા મોબાઈલ, મોબાઈલ લે બેટા.
એ મોબાઈલ લાય, લાય મોબાઈલ ઘડિયાળ લાય, લાય.
ના, મોબાઈલ ના આલું.
અલા લે બેટા મોબાઈલ.
આ ઘડિયાળ નહીં આલી.
હાલ કે મોબાઈલ હાલ કે.
અલા અલા ગોલે કર, તું શાંતિ રાખ.
રમાજી, એ હાલતા નહીં.
ઓમ લે કર લે.
એ તારે નહીં
અલ્યા કચરા જે મારવાનું
એ
આલું, નહીં
ફોન ચાલુ કરી દે.
તમારે રવા દો, ઉભા રહો, ઉભા નહીં જોઈતું મારે, અમે કેસ કરી નાખ્યા.
આલું, લે હેડો
લેડો ગાડી બેસી જાઓ.
અલ્યા રોમાજી કેસ મેં.
હા,
લાય પકડો, પકડો, જલ્દી જલ્દી ઝટ કરો, ઝટ કરો મારા બેટા.
ઉભો રહો, હું કરું છું. અલે હું કરું છું, મારો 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 હું કરું છું. ઉભો રહો, લાવ લાવ.
બસ લો
એમ લેકડાય પૈસા, એમ મોબાઈલ લેકડાય.
બાબુજી, આ પાંચ હજાર રૂપિયા જે મહેમાનના લઈ જતા ને તમ તારા વેચી અને એમને પૈસા આલી દો, બરોબર?
હું આલી દે.
પાછું તાણ હાલશે.
હનુ લે નાગર
આયુ.
હજુ હજુ પાછું લેવું, હજુ પાછું લેવું છે.
નાગર પાછી વાળી એ હોય. જો આવા બાબુજીને કેસ કરવા જવા દેતો નહીં અને એમના ઘેર મોકલી દઉં છું, બરોબર?
હા હા
અને હવે ત્યાં ગામમાં આ ધંધા કરાવતા નહીં બધા ભેગા થઈને તમે
અને આપણે મારી વાત, આ છોકરો અને બૈરું બે એક જેવા છે. તમને ખબર છે જે રીતના છોકરું નેનું હોય અને બૈરું નવું આવે ને એ લીલું લાકડું છે. કેવું છે? લીલું લાકડું. એને જોમ વાળો ને એમ વળે, પણ ડાળું થઈ ગયું ને ડાળું પછી સીધું ના થાય. છોકરાને હારી શીખવામણ આલો અને મજૂરી મોકલો.
ખબર પડે છે ને?
હવે આવી લુખ્ખાગીરીઓથી ઘર ના હેડ.
એ હાલ કડિયા કોમ ચાલો ચારસો રૂપિયા થઈ છે દોનકી છે એટલી ચારસો ત્રણસો માંથી ચારસો થઈ જાય. એટલે હવારથી બાવળો લઈને એના ખેતરમાં કદો કડિયા કોમમાં મોકલો.
અલ્યા ચારસો માં તો પોહાતો રમાજી.
એ કોમ ના કરાય. એક જણાને પકડે તો પાંચ હજાર રૂપિયા, એવા ત્રણ જણાને પકડે તો પંદર
સારું
હજી કદો આ મોમન
હજાર થાય.
તમે જો,
ઘેર ના લઈ જવું? હે, એમના મોમના ઘેર ના મોકલવા પડી હાલ.
રમાજી, આ ધોકો પકડજો.
તમે જો કે કેસ બેસ કરતા નહીં, શાંતિ રાખો.
પંદર હજાર તો ત્રણ જણાને પકડે તો.
હા,
ઠોક ઠોક આજે
હજુ ચોરી, હજુ ચોરીઓ કરવી.
આ એટલું પટી જાય ને એટલે બીજું હજુ લૂંટ કરવા જવાનું છે અમારે.
બે ઠોક.
હું તમને ખબર ના હોય તો કહી દઉં તાણ હજુ.
આજે તો એક મોટો કમ્પાઉન્ડ આવ્યો છે, ખબર, પાંચ કરોડ નું.
અલ્યા તમે જો એના એના
આ જો જા હવે ટોકામાં જો રમાજી, આ બધું સાફ તોડી નાખ્યું છે.
જો એ આ જો હજી તમારે લૂંટ કરાવી છે જો હવે
અલ્યા પગ મારું બાજુ જો.
એ તો રિપેરિંગ કરી દેવું, અમે એક લૂંટ બીજી કરશું એટલે.
અબે તેરે નામ
હજી તો ત્રણ કરોડ ની લૂંટ છે એક જગ્યા તો.
રોમાજી બંધા બંધા તારો ભાગ કેસ કરવા જાય છે, ખબર નહીં પડતી.
લેડો એ એ તમે હાખો હાખો
ઉભા રહો, ઉભા રહો, મારી વાત સાંભળો રમાજી. આજ પછી જો આપણા ગામમાં કે આજુબાજુ જો તમારી મેટર થઈ તો આપણા પણ યોના આ ગુનાનો સબૂત છે.
સ આપણામાં સબૂત છે,
હું પોલીસ સ્ટેશનમાં હગ્ગા હાથે જઈને આલી દે એના ચારો મોય ગલાવા.
અલ્યા બાબુજી તમે આ ગોમની જો વાત કરો, તમે દસ દસ ગોમ સુધી જો ને તમારી કોઈ રડ નહીં આવે.
બરોબર?
તમને ગોફળા નહીં.
જોઈ લેજો, બરાબર?
હા હા નહીં હોફળા મળે.
લેડો પટી ગયું.
પટી જો.
હા પટી ગયું. તમે જો
હે જો એ વાતને તમારે ખમણ મજા. લેડો બાબુજી,
હા એમાં તો કમાલ મજા ના થાય તો મેટર નું છે યાર.
અચ્છા હજી કરાવી છે મેટર? કરાવીએ કે કરી દઈએ મેટર.
બાબુ, આજે થી મારા છે તું હા ખા, તને તો રાતો રાત અમે ઉપાડશું.
ખમણ મજા એટલે સારું થતું તમારું. અને હવે સુધરી જજો પાછા.
તો પાછા હવે.
હા, જોઈ લે હું.
લે રે હેડો ઘેર નીકળવાનું કરો.
ઓમ નેકળ કે.
હે લેડો બાબુજી.
હાલો.